રાજસ્થાન તરફથી ડીસા બાજુ જતી રિક્ષામાંથી થાવર ગામની આસપાસ એસ ઓ જી પોલીસે બાતમીના આધારે ચરસ સહિત બે આરોપીઓની અટકાયત કરી.
રાજસ્થાન તરફથી ડીસા બાજુ જતી રિક્ષામાંથી થાવર ગામની આસપાસ એસ ઓ જી પોલીસે બાતમીના આધારે ચરસ સહિત બે આરોપીની અટકાયત કરી. હાલ છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સના રવાડે અનેક લોકો ચડ્યા છે, પરિણામે આવા કેફી દ્રવ્યોની હેરાફેરી વધી છે. આજની વાત કરવામાં આવે તો રાજસ્થાન તરફથી આવતી રિક્ષામાંથી એસ ઓ જી પોલીસે ધાનેરા પોલીસ મથકની હદમાંથી થાવર ગામની આસપાસ બસો ને છપ્પન ગ્રામ ચરસ ઝડપી પાડ્યું છે, જેની બજાર કિંમત રૂપિયા બાર લાખ ચોર્યાસી હજાર ચારસો ને પચાસ રૂપિયા થાય છે. રિક્ષા, મોબાઈલ અને રોકડ રકમ સાથે ટોટલ મુદ્દામાલ પણ પંદર લાખ સુડતાલીસ હજાર સાતસો સાહીઠ રૂપિયાનો થાય છે. ટોટલ મુદ્દામાલ સાથે ડીસાના રહેવાસી એ આરોપીને પણ ઝડપી પાડ્યો છે. આ સમગ્ર કેફી દ્રવ્ય ક્યાંથી લાવ્યો અને ક્યાં લઈ જવાતો હતો એ બાબતે પણ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. બીજી નોંધનીય બાબત એ પણ છે કે બનાસકાંઠામાં દરેક તાલુકા મથકે અનેક યુવાનો નશીલા દ્રવ્યોના રવાડે ચડ્યા છે. રાજસ્થાન નજીક હોવાથી આવા નશીલા દ્રવ્યોની હેરેફેરીનું પ્રમાણ વધ્યું છે, પણ સ્થાનિક પોલીસ સાથે જિલ્લા પોલીસ પણ એક્શનમાં હોવાથી આવા ડ્રગ્સનો વેપલો કરતા અનેક લોકો પકડાઈ જવા પામે છે.